હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ. બધાને તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને જો આપણે નવરા થઈ ગયા છીએ અત્યારે હવાર હવારમાં. આ તડકો પણ થઈ ગયો છે, જો સાડા આઠ વાગી ગયા છે. હાય મયુર. પણ મયુરભાઈની જો હવે હે ને તૈયાર થઈ ગયા છે, એને જવાનું છે. તો જો આ ભાઈ તૈયાર થઈ ગયા છે, નીકળવાની તૈયારીમાં છે. હાય કહી દે ગાઈસ ને. મયુર, તાર ટોપી બહુ મસ્ત છે. હા, હારી હે ને. હેલ્મેટ પહેરી લીધા છે ને હવે નીકળે છે બે ભાઈ. અને આપણે હે ને આજે મગ વાટવાના છે, કારણ કે મગ પાકી ગયા છે. મગમાં કંઈ બહુ છે નહીં, પણ હે ને બધું લીલું ને હુકલ ને બધું પાકી ગયું છે, સુકાઈ ગયું છે, એટલે આપણે હે ને વાટવા જવાનું છે. તો આપણે જવા દઈએ. મારા મમ્મી મારા પપ્પા વહી ગયા છે અને હું જાઉં છું હવે, કારણ કે આપણે એને ઘર મેળટ વાટવાના છે, એવું કંઈ છે નહીં. કેમ મયુર, કેવા છે મગ આપણા?
મસ્ત છે,
મસ્ત છે ને. તો હાલો હવે આપણે જવા દઈએ, ત્યાં જઈને તમને મળું પાછી. હું જો આવી ગઈ છું વાઢવા માટે અને જો આપણા મગ કંઈક આવા છે, જો તમને બતાવું. આમાં તો જો લીલી લીલી સીંગું છે ઘણી જગ્યાએ, આમાં જો બધું સુકાઈ ગયું. મારા મમ્મી ને મારા પપ્પા જો વાઢે છે, શેઢે પૂગવા આવી ગયા. અને હવે છે ને મારે અહીંથી લેવાનું છે ક્યારો. જો આવા કંઈક મગ છે આપણા. ગાઈસ, પોણા બાર જેવું થઈ ગયું છે અને તડકો ફૂલ આવી ગયો છે. અને મારા મમ્મી ને મારા પપ્પા ગયા છે દવાખાને, કારણ કે મારા મમ્મીના પગમાં કંઈક થઈ ગયું હતું તો દવાખાને ગયા છે. અને હું એકલી વાઢી હતી, તો હવે તડકો થઈ ગયો, તો હવે જવું છે ઘરે. તો આપણે ઉપડી હવે ઘરે, કારણ કે પોણા બાર જેવું થઈ ગયું છે. હવે જઈને શાકને એવું બનાવવાનું છે, તો જમવાનો ટાઈમ થઈ જશે, તો હવે જઈ ઘરે. આપણે બનાવવાની અત્યારે છે ને સાબુદાણાની વેફર. આપણે છે ને સવારે બનાવી હતી, સાંજે સાબુદાણા પલાળી દીધા, સવારે બનાવી હતી, પણ સવારે છે ને મગ ભરો જવાનું થયું. સવારે પેલું પછી બપોરે જમીન બનાવવા રહી ને તો એને ગેસનો બાટલો પૂરો થઈ ગયો. એટલે ગેસનો બાટલો તે જો પુરાવીને આવ્યા છે ને અત્યારે ચાર વાગી ગયા છે ને હવે એને બનાવી છે. એટલે આપણે જો એટલી તો અહીંયા ઓલી કરી છે, ખાલી એમને એમ કરી છે, આ કલરવાળી ફૂડ કલર નાખી દીધો અને એમને એમ સાબુદાણામાં કલર નાખીને એવી રીતના કરી છે, ચકરી બનાવી છે. ને હેને હજી સાબુદાણા જો પલાળેલા બતાવું તમને. આ સાબુદાણા હે ને કાલ હાંજુના પલાળી દીધેલા હે. બધું તૈયાર કરી નાખ્યું છે અને અત્યારે એને લીંબુ શરબત બનાવ્યું છે. જો બધા પીવે છે, મારા મમ્મી છે, મારા પપ્પા પીવે છે ને આપણો જો ગ્લાસ અહીંયા તૈયાર છે. તો હાલો બધા લીંબુ શરબત પીવા. આપણે પહેલાં પી લઈને પછી આપણે ચાલુ કરી વેફર બનાવવાનું. આપણે જો સાબુદાણાને બાફવાના છે એટલે આપણે હે ને તપેલામાં બે ગ્લાસ પાણી ગરમ કરવા મૂકી દીધું ને પછી આ હે ને પલાળેલા સાબુદાણા એમાં નાખી દેવું, પછી બફાઈ જાય. અને હે ને આપણે બટેટા બાફી નાખ્યા, કારણ કે બટેટામાં નાખવાના છે એટલે બટેટા બફાઈ ગયા છે. મારા મમ્મીને ફોલવા આપી દીધા એટલે એ ફોલે છે. પછી આપણે પાછા તમને બતાવશું. આપણે જો બધા સાબુદાણા નાખી દીધા છે ને હવે હે ને બાફવાને પણ એને સતત હલાવી રાખવું પડે, નકર નીચે બેસી જાય, ચોટી જાય નીચે. એટલે જો આપણે હલાવવાનું ચાલુ રાખ્યું છે ના બફાઈ જાય ને પછી આપણે હેને બાફેલા બટેટાના આમાં છુંદો નાખી દેવાનો. એટલે બટેટાને બાફેલો છુંદો કરવાનો છે પછી આમાં નાખી દેવાનો. આ અત્યારે હલાવે રાખવું પડે.
આપણે જો સરસ મજાના સાબુદાણાને બાફી લીધા છે. આ પાણી કલરના થાય ને ત્યાં સુધી બાફવાના, એટલે મેં જો એવી રીતના બાફી લીધા છે. ને આ જો બટેટાનો છુંદો થઈ ગયો છે ને છુંદો નાખવાનો છે. આ આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે અંદર, અને આપણે એને જીરું નાખવાનું છે અને મીઠું નાખવાનું છે. એટલી વસ્તુ આપણે નાખવાની છે આમાં. તો આપણે પહેલાં બધું નાખી દઈએ, પછી પાછું બાફવા દેવાના, કારણ કે બટેટાનો છુંદો નાખીને પછી પાછું બાફવું પડે, એટલે પછી પાછું બાફી નાખો. એટલે હું તમને એને આજે આખી રેસીપી બતાવવાની છું. આપણે જો બટેટાનો છુંદો અંદર નાખી દીધો ને પછી બધું મિક્સ કરી નાખ્યું ને હવે એને મરચાંની આદુની પેસ્ટ નાખી દીધી, આખું જીરું નાખી દીધું અને મીઠું નાખી દીધું. ને હવે એને બધું મિક્સ કરી નાખવાનું છે અને પછી એને મૂકી દેવાનું છે બાફવા માટે. અને બફાઈ જાય ને પછી આપણે વેફર પાડવાની છે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, આપણું ખીચું બનીને થઈ ગયું છે રેડી, સરસ મજાનું બફાઈ ગયું છે. ને હવે એને આપણે પાડવાની છે વેફર. એના માટે જો આપણે આ થેલી લઈ લીધી છે પ્લાસ્ટિકની, એમાં આપણે ભરવાનું છે. અને આપણે એને એક ખૂણો અહીંથી કટ કરી નાખશું થોડોક, એટલે એને સહેલાઈ સહેલાઈથી વેફર પડી જાય. અને એને બે ઠરવા દેવું, કારણ કે એને તો આમ પકડવામાં સહેલાઈ પડે, એટલે એને થોડુંક ઠરી જાય ને પછી આપણે પાડવા રહેવું. આપણે જો ગાઈસ આને એને કટ કરી નાખ્યું છે ને કોથળી ભરી લીધું છે ને હવે આપણે જો અહીં પાડી એવી રીતના પાડવાની છે. જો ચાલુ કર્યું, આવી રીતના આપણે એને બધી પાડવાની છે. આ પ્લાસ્ટિકમાં રાખીને એટલે હે ને સુકાઈ જાય ને એટલે હે ને ઉખડી જાય, નકર હે ને આપણે સાડીમાં રાખીને તો ઉખડે નહીં, એટલે હે ને આપણે પ્લાસ્ટિકમાં રાખી. જો આવી રીતના બધી પાડી દેવાની છે આપણે, થોડી થોડી કરતા કરતા. નજર બે થકે ને એટલે પકડવામાં હે બહુ કેવરાવે છે, પણ આપણે જો આવી રીતના પાડી દઈએ બધું. તો ફાઇનલી ગાઈઝ આપણી સાબુદાણાની વેફર બનીને થઈ ગઈ છે રેડી. તો હું તમને બતાવું, જો આપણે હે ને આખો ખાટલો ભરી દીધો, જો જોઈ શકો છો કેવી સરસ મજાની થઈ ગઈ છે. અને આપણે એને સાડીમાં નથી હૂકવી, આપણે એને પ્લાસ્ટિકનું કાગળ લીધું છે ને કાગળમાં હે ને આપણે હૂકવી, એટલે હે ને કાગળમાંથી ને સહેલાઈથી ઉખડી જાય ને આમાંથી ને સાડીમાં તો ઉખડે ઉખડે નહીં.
ઓલા લીલા પીળું હું,
એટલે જો આપણે હે ને ખાલી જોવા માટે હૂકવી છે. આ તો એ ઉખડશે નહીં હરખી, હે ને ભાંગી જાય. આ સરસ છે ને હુકાઈ જાય અને હે ને ઉખડી હરખી જાય. અને આ તો શું થાય ખબર નહીં ગઈશ. આને હે ને ઓહ પાવાની હોય, પણ આપણે ઓહ પાવતા ભૂલાઈ ગયું છે, એમને એમ કર્યું છે. હુકાઈ જાય નીકળી જાય ને તો સારું, નકર છૂટું છૂટું થઈ જાય. પણ તોય કાંઈ વાંધો નહીં, છૂટું છૂટું થઈ જાય તો.
એ લીલું પીળું હું,
આ આવી ગયો જો ગઈશ. હું મોટું કાળું આવે છે, આમ ફરી જા.
લીલું પીળું હું, હા ઓલું લીલું પીળું, એ લીલું પીળું હોય એમ
હા હવે બોલ. એ સાબુદાણાની વેફર છે.
ફૂડ કલર નહીં.
હા, ફૂડ કલર નાખ્યો છે, લીલો નાખ્યો છે અને પીળો નાખ્યો, એટલે હે ને બે કલર કરી જોવા માટે કેવું થાય ને એમ. તો ગાઈસ અમે તો સાબુદાણાની વેફર કહી દો, તમે શું કહો ને કમેન્ટમાં કહેજો. ઘણા હે ને સાબુદાણાનો ગાંઠિયો પણ કહે, એટલે અમે તો વેફર કહી, તમે શું કહો ને એ બધી કમેન્ટમાં કહી દેજો. હું આવું કરીશ.
હમ
છોટું મોટું ક્યાં?
કે હશે ગાઈસ. આપણે જો સરસ મજાના સાબુદાણાને બાફી લીધા છે. આ પાણી કલરના થાય ને ત્યાં સુધી બાફવાના, એટલે મેં જો એવી રીતના બાફી લીધા છે. ને આ જો બટેટાનો છુંદો થઈ ગયો છે ને હવે છુંદો નાખવાનો છે. આ આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે અંદર, અને આપણે એને જીરું નાખવાનું છે અને મીઠું નાખવાનું છે. એટલી વસ્તુ આપણે નાખવાની છે આમાં. તો આપણે પહેલાં બધું નાખી દઈએ, પછી પાછું બાફવા દેવાના, કારણ કે બટેટાનો છુંદો નાખીને પછી પાછું બાફવું પડે, એટલે પછી પાછું બાફી નાખો. એટલે હું તમને એને આજે આખી રેસીપી બતાવવાની છું. આપણે જો વેફર તળી નાખીશું, તમને બતાવું જો કેવી સરસ મજાની થઈ છે. અને આમ જો વ્હાઈટે કેટલી મસ્ત થઈ, સફેદ. આમ જો હા પોચી પોચી થઈ છે. હવે મયુરને કઈ ચાક તો મયુર અંધારું આવે, આમ રે આ સાઈડ આવજા તોય અંધારું જાસ. કેવી થઈ? મસ્ત થઈ. કેવી થઈ?
બહુ મસ્ત,
મજા આવે? તો ગઈસ બહુ એટલે બહુ મસ્ત થઈ એમ પોચી પોચી થઈ છે,
બહુ ક્રંચી. હા,
ક્રન્ચી બહુ મસ્ત થઈ ગયા, સ્વાદે બહુ મસ્ત આવે આવે ને. એમાં જીરું નાખે ને આખું જીરું, આખું જીરું બહુ મસ્ત લાગે છે, તળાય છે ને એટલે મયુર મજા આવી ગઈ જો.
અને ઓલી બીજી બીજી એક સાઈડની નથી ઓલી કલર વાળી.
તો ગાઈસ કમેન્ટમાં કહેજો કે મારો વિડીયો કેવો લાગ્યો છે. તો આજનો વિડીયો અહીંયા સુધી હતી. તો આવા નવા બ્લોગ માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.